ભીલડી નજીકના મુડેઠા ગામમાં છેલ્લા પાંચ વર્ષથી ભૂગર્ભ જળ સ્થિર. બનાસકાંઠામાં ભૂગર્ભ જળનો પ્રશ્ન ખૂબ જ ગંભીર ગણાય છે. બનાસકાંઠાના ઘણા એવા તાલુકામાં ભૂગર્ભ જળ ઘટી ગયા છે, તેમજ અમુક તાલુકામાં તો બિલકુલ ભૂગર્ભ જળ ખેતીલાયક પાણી આવતું જ નથી. પરંતુ સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ભૂગર્ભ જળના પ્રશ્નને લઈ ચિંતિત હતી અને પાઇપલાઇન દ્વારા તળાવ ભરવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાંચ વર્ષ પહેલા સરકારે નાખેલી ચાંગા પાઇપલાઇનથી મુડેઠા, ખેટવા, ગોગાધાણી સહિત અનેક તળાવો ભરવામાં આવી રહ્યા છે, જેમાં મુડેઠા ગામના સૌથી મોટા તળાવો નર્મદાના નીરથી ભરાતા હોવાના કારણે છેલ્લા પાંચ વર્ષથી એક પણ ફૂટ ભૂગર્ભ જળ ઘટ્યું નથી. ત્યારે આવનાર સમયમાં પણ સરકાર દરેક તળાવો ઊંડા કરી પૂર્ણ ભરશે તો પણ ભૂગર્ભ જળનો ખતરો ટળી શકે તેવું મુડેઠા ગામ પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્યારે સૌથી વધુ ભૂગર્ભ જળ ડીસા તાલુકામાં પણ ઘટી રહ્યા હતા, જેના લીધે ખેડૂતો સહિત પશુપાલકો પણ ચિંતિત બન્યા હતા. ત્યારે સરકાર દ્વારા હાલમાં ગૌચરમાં તળાવ બનેલ છે તેને ભરવા માટે પણ મંજૂરી આપી દેવામાં આવી છે, જેથી હવે જો તળાવ ભરવામાં સરકાર પાછી પાણી નહીં કરે તો ભૂગર્ભ જળમાં મોટો ફાયદો થશે. વધુમાં ખેડૂતોએ જણાવ્યું હતું, મુડેઠા ગામમાં છેલ્લા પાંચ વર્ષથી એક પણ ફૂટ પાણી ઘટ્યું નથી. સરકારની આ કામગીરીથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રવર્તી રહી છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.